અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ અને એ સિસ્ટમ પછી ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ, જે મુંબઈ, મહારાષ્ટ્ર, કર્ણાટક, કોંકણ, ગોવા સહિતના અનેક વિસ્તારોમાં આફત બનીને આવી છે. એ તબાહી મચાવી રહી છે, જેના કારણે ઘણા બધા વિસ્તારોમાં ભયાનક વરસાદ વરસ્યો છે. મહારાષ્ટ્રના ઘણા ભાગોમાં બાર દિવસ પહેલા ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ. રવિવાર રાતથી, એટલે કે ગઈકાલ રાતથી મુંબઈમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જે આફત બનીને આવ્યો છે. સતત પડી રહેલા વરસાદને કારણે રસ્તાઓમાં પાણી ભરાયા છે, ઘણા નદી નાળા છલકાઈ ગયા છે અને એટલું જ નહીં, મુંબઈની લોકલ ટ્રેન સેવાને પણ અસર પહોંચી છે. વિમાન સેવામાં પણ વિલંબ થઈ રહ્યો છે. મુંબઈમાં ભારે વરસાદને કારણે એકસો સાત વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. અંડરગ્રાઉન્ડ મેટ્રો સ્ટેશન, જેનું મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે પહેલી મેના દિવસે ઉદ્ઘાટન કર્યું હતું, એ લોકલ એ મેટ્રો સ્ટેશનની અંદર પાણી ભરાયું છે. લોકલ ટ્રેનોને અસર થઈ છે અને હજારો લોકો અટવાયા છે. પુણેમાં વાદળ ફાટવાની ઘટનાને કારણે બસો ઘરોમાં પાણી ભરાયા છે. ગઈકાલ રાતથી અને આજે વહેલી સવારથી જ મુંબઈમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને ભારે વરસાદને કારણે વર્લી અંડરગ્રાઉન્ડ મેટ્રો સ્ટેશનમાં પાણી ભરાયું છે. મુંબઈમાં વરસાદે એકસો સાત વર્ષનો રેકોર્ડ તોડ્યો છે અને રેડ એલર્ટ હજુ પણ જાહેર કરાયું છે. નિર્ધારિત સમય કરતાં સોળ દિવસ ચોમાસું વહેલું આવ્યું છે, એટલે ચોમાસા અને અરબી સમુદ્રમાં બનેલા ડિપ્રેશનને કારણે, એ ડિપ્રેશન મુંબઈ મહારાષ્ટ્ર પરથી પસાર થવાને કારણે મુંબઈને રેડ એલર્ટમાં રાખવામાં આવ્યું છે. મુંબઈના કેટલાક ભાગોમાં બસો એમએમ કરતાં વધારે વરસાદ પડ્યો છે. આ મુશળધાર વરસાદે મે મહિનાનો એકસો સાત વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો છે. વરસાદની સાથે મુંબઈમાં સિત્તેરથી એંશી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો પડી ગયા છે. ઘણી બધી જગ્યાઓ પર સાતથી આઠ કિલોમીટર લાંબુ ટ્રાફિક જામ સર્જાયો છે. હાર્બર અને સેન્ટ્રલ લાઇન પર લોકલ ટ્રેનોને અસર થઈ છે અને હજારો લોકો હજુ પણ અટવાયેલા છે. પુણેમાં પણ રવિવારે ભારે વરસાદને કારણે અનેક નદી નાળાઓ છલકાઈ ગયા હતા. આજે પણ પુણે સોલાપુર હાઈવે પર પાટસ વિસ્તારમાં વાદળ ફાટવાને કારણે બારામતી અને ઇન્દાપુરમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદને કારણે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો છે. મુંબઈમાં દસ વાગ્યે લોકો પોતાની ગાડીની લાઇટ ચાલુ રાખીને વાહન ચલાવી રહ્યા હતા. વિઝિબિલિટી ઘટવાને કારણે ફ્લાઇટ સેવાઓને પણ અસર પડી છે. દેશના પાંચ રાજ્યમાં ચોમાસું પહોંચી ગયું છે. ચોવીસ મેના દિવસે કેરળ, કર્ણાટક, તમિલનાડુને આવરી લીધા પછી ચોમાસાએ સમગ્ર ગોવા અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોને પણ આવરી લીધા છે. પુણેના બારામતીમાં ત્યાસી પોઈન્ટ છ એમએમ વરસાદ પડ્યો, જ્યારે ઇન્દાપુરમાં પાંત્રીસ પોઈન્ટ સાત એમએમ વરસાદ નોંધાયો છે. ઇન્દાપુરના સિત્તેર ગામમાં, બારામતીના દોઢસો ઘરોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે અને આજે યુપીના સત્યાવીસ જિલ્લાઓમાં વરસાદની ચેતવણી અપાઈ છે. પંદર વર્ષમાં આ પહેલીવાર છે. નવ તપાના પહેલા દિવસે જ વીસ જિલ્લાઓમાં યુપીમાં ભારે વરસાદ પડ્યો છે. મુંબઈમાં Worli metro station, Chhatrapati Shivaji terminus, Bandra જે જે ફ્લાયઓવર, આ બધી જ જગ્યાઓ પર ઘૂંટણ સમા પાણી ભરાયા છે.
થાણે, પાલઘર સહિત મહારાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં તો અલર્ટ પણ જાહેર કરી દેવાયું છે. નરીમન પોઈન્ટમાં પણ ચાલીસ એમએમ વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ પર રસ્તાઓ પર પાણી ભરાઈ ગયું છે. સેન્ટ્રલ રેલવેમાં મસ્જિદ રિપીટ મુંબઈ સેન્ટ્રલ રેલવેના મસ્જિદ રિપીટ મુંબઈ સેન્ટ્રલ રેલવેના મસ્જિદ સ્ટેશન પર પણ વરસાદી પાણી ભરાયા છે. મુંબઈના તારદેવ વિસ્તારમાં રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. તારાજી બોટ સર્જાઈ છે. વાત કરીએ કેરળની તો કેરળમાં પણ ભારે વરસાદ છે. ત્રિશુરમાં ચાલતી ટ્રેન પર વૃક્ષ પડ્યું છે. કોઝીકોડેમાં સ્કૂટર ચલાવતી વખતે વૃક્ષો પડ્યા છે. કોંડચેરીમાં કરંટ લાગવાથી મૃત્યુ થયા છે અને કેરળમાં રાજ્યના નવ જિલ્લાઓમાં શાળાઓ અને કોલેજો બંધ રાખવામાં આવી છે. આ સિવાય ઉત્તરી પલક્કડ જિલ્લામાં ચાળીસ ઘરોને નુકસાન થયું છે, જેમાંથી ચાર સંપૂર્ણપણે નાશ પામ્યા છે. વાયનાડના પદિંજરથારામાં ઘણા પરિવારોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. અઠ્યાવીસ સભ્યોની એનડીઆરએફની ટીમ પણ વાયનાડ પહોંચી છે. પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. હવામાન વિભાગના મત પ્રમાણે મધ્યપ્રદેશમાં બે ચક્રાવાતી પરિભ્રમણ અને એક મોન્સૂન ટ્રફને કારણે હવામાનની પેટર્ન બદલાઈ છે, જેના કારણે આગામી ચાર દિવસ સુધી આંધી અને વરસાદનું અલર્ટ છે. આ સિવાય રાજસ્થાન, જેસલમેર, બાડમેરમાં પણ ધૂળભરી આંધી છે. ઉદયપુર, રાજસમંદમાં વરસાદ છે અને તાપમાનમાં પણ દસ ડિગ્રીનો ઘટાડો થયો છે. ઉત્તર પ્રદેશમાં પંદર વર્ષમાં પહેલીવાર લૂ ફૂંકાશે નહીં. સત્યાવીસ જિલ્લાઓમાં વરસાદનું અલર્ટ છે. મથુરામાં રેલવે અંડરપાસમાં પાણી ભરાયા છે. લોકોને સાવચેત રહેવા માટે સૂચન કરાયું છે. બિહારના આડત્રીસ જિલ્લાઓમાં વરસાદ અને વાવાઝોડાનું અલર્ટ છે. રાજ્યમાં સમય કરતાં ચોમાસાની એન્ટ્રી વહેલી થઈ ચૂકી છે. વીજળી પડવાની પણ ચેતવણી આપવામાં આવી છે અને નવાદા, ગયા સહિતના વીસ જિલ્લાઓમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. હરિયાણામાં પણ ચાર દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે અને રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ પડવાથી લોકોને ગરમીથી રાહત મળશે એ પ્રકારની પણ આગાહી કરવામાં આવી છે. મુંબઈમાં થાણે, રાયગઢમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. રાયગઢમાં મુશળધાર વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. નેરલ કલંબ રસ્તા પર પુલ ઉપર પાણી ભરાયા છે અને વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. મસાલા શ્રીવર્ધન માર્ગ જળમગ્ન થયો છે. સપોલી હેતવાને ગોંડવ ફાટા માર્ગ છે એ દરિયા એ તટ બંધ તૂટી ગયું છે, એના કારણે રસ્તાઓને ભારે નુકસાન પહોંચ્યું છે અને તમિલનાડુના કોયમ્બતુરમાં પણ સતત બીજા દિવસે વરસાદ છે. હવે વાત કરી લઈએ મહારાષ્ટ્રમાં રેડ એલર્ટ છે. મહારાષ્ટ્રના રત્નાગીરી અને સિંધુદુર્ગ જિલ્લાઓમાં આઈએમડીએ રેડ એલર્ટ જાહેર કર્યું છે. રત્નાગીરી અને દાપોલી વચ્ચે એક ડિપ્રેશન સિસ્ટમ પસાર થઈ રહી છે, જે અરબી સમુદ્રમાંથી આગળ વધી છે, જેના કારણે ભારે વરસાદ અને વાવાઝોડું અને ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. પશ્ચિમ મહારાષ્ટ્રના સતારા અને કોલ્હાપુરમાં પણ રેડ એલર્ટ અપાયું છે. કેરળમાં પણ પથાનમથિટ્ટા, અલપુઝા, કોટિયમ, એર્નાકુલમ, ઇડુક્કી, થ્રિસુર, પલક્કડ, મલપ્પુરમ, કોઝીકોડ, વાયનાડ અને અન્ય જિલ્લાઓમાં પણ આગામી ત્રણ દિવસ માટે રેડ ઓરેન્જ એલર્ટ રહેવાનું છે. કર્ણાટકમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ કર્ણાટકમાં ભારેથી અતિભારે વરસાદની આઈએમડીએ આગાહી કરી છે, જે ચોવીસથી સત્યાવીસ તારીખ સુધી રહેવાની છે. ઉત્તર ભાગમાં પણ, કર્ણાટકના ઉત્તર ભાગમાં પણ ભારે વરસાદ પડે એવી શક્યતાઓ છે. દિલ્હીમાં પણ હવામાન વિભાગની આગાહી પ્રમાણે પચીસ મેના દિવસે આંશિક વાદળછાયું વાતાવરણ અને એની સાથે છવ્વીસ તારીખે પણ વાવાઝોડા, વીજળી સાથે ભારે પવન અને હળવાથી ખૂબ જ હળવો વરસાદ થવાની સંભાવનાઓ દિલ્હીની અંદર છે. તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ જેવા દક્ષિણના અન્ય રાજ્યોમાં પણ આજ અને આવતીકાલ સુધી ભારે વરસાદની શક્યતા. આ સિવાય આસામ, મેઘાલયમાં પણ ભારે વરસાદની શક્યતા. બિહાર, છત્તીસગઢ, ઝારખંડમાં પણ વરસાદની શક્યતા છે. સિત્તેર માઇલ પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એ સિવાય હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ અને કાશ્મીર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં પણ છવ્વીસ તારીખે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે ગાજવીજ સાથે ભારે પવન સાથે પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે.